જય માતાજી મિત્રો, આજે અમે ભાવનગરની અંદર મામાજીના મંદિરે આવ્યા છીએ. મામાજીનું સાનિધ્ય છે. મામાજી બાપુ જે અહીંયા બિરાજમાન છે. એમનો પવન ભાઈ અબુભાઈ આવે છે અને બહુ જ સરસ કાર્યક્રમ ચાલી રહ્યો છે. કાર્યક્રમમાં રાવળદેવ ડાક પકડી રહ્યા છે. અબુ અલી મામા, તમે જોજો સિગરેટ કેટલી પીવે છે. એક સિગરેટ પીવાથી પણ જો આપણને ચક્કર આવી જતા હોય તો એમની તો સતત ચાલુ સિગરેટો હોય છે. અમે લગભગ 4થી 5 કલાક રોકાણા હતા, પણ એમને અંદાજિત, મારા અંદાજિત એમને 40થી 50 પેકેટ સિગરેટ પી ગયા હશે. સતત સિગરેટ ચાલુ ને ચાલુ, તમે જોઈ શકો છો. એક નહીં પણ એકી સાથે ત્રણ ત્રણ ચાર ચાર સિગરેટો પીવે છે. ભાવનગરની બાજુમાં, ભાવનગરની અંદર જ આ મામાજીનું મંદિર છે, સ્થાન છે એમનું. સતત જોઈ શકો છો સિગરેટનો ધુવાણો ચાલુ ને ચાલુ છે. જોઈ શકો છો તમે એમની સિગરેટ પીવાની અદા, એમની છટા. સામાન્ય માણસ આટલું બધું સહન ન કરી શકે. દેવી શક્તિ જ કોઈ હોય તો એવી શક્તિ એમની પાસે છે કે જે ના રૂપી મામા આટલી સિગરેટો પી શકે છે સતત. જો એક પતી બીજી ચાલુ, એકી સાથે બબે તો ત્રણ ચાર ચાર સિગરેટો પીવે છે. તમે જોઈ શકો છો સતત ચાલુ ચાલુ છે કાર્યક્રમ સિગરેટોનો. મોજ કરાવે મામો, મોજ કરાવે. વાહ મામા વાહ. મામાના સેવકો પણ જબરજસ્ત છે. મામાની જે વાત કરીએ એટલી ઓછી છે મિત્રો. ભાવનગરની બાજુમાં જોઈએ એ સિગરેટ પતી, બીજી સિગરેટ ચાલુ. એક સેકન્ડ પણ એ સિગરેટ વગર રહેતા નથી.